બારડોલી વિધાનસભા મઠ વિસ્તારમાં સમાવેશ પલસાણા તાલુકાના હરિપુરા ગામ ખાતે નવનિર્માણ પામેલ સરકારી પ્રાથમિક શાળાનું લોકાર્પણ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસોડીયાના વડ હસ્તે કરવામાં આવ્યું હતું જે લોકાર્પણ પ્રસંગે સ્થાનિક બારડોલી વિધાનસભા ધારાસભ્ય ઈશ્વર પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સુરત જિલ્લાના પલસાણા તાલુકા સ્થિત હરિપુરા ગામ ખાતે પ્રાથમિક શાળા જર્જરિત બનતા જમીન દોષ કરી ફરીથી નવનિર્માણ કરવા અંગે સહમતી બની હતી જેને લઈ ગામના આગેવાનો તેમજ તાલુકા પંચાયતના સભ્ય યોગેશ પટેલે ડાટા સીઓના સહયોગથી કામ હાથ ધરાયું હતું જે બાદ સ્થાનિક ધારાસભ્યના પ્રયાસો અને રાજ્ય સરકારની ગ્રાન્ટ સાથે ગામના ડાટાઓના સહયોગથી શાળાનું નિર્માણ કરવામાં આવ્યું હતું જે સહિયારા પ્રયાસો બાદ સંપૂર્ણતઃ સ્માર્ટ શાળા જેવી જ પ્રાથમિક શાળા ઊભી કરવામાં આવી હતી જે શાળાનું રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા વરડ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું જ્યારે સ્થાનિક બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના વરડ હસ્તે શાળાના સ્માર્ટ ઓડાઓને રિબિન કાપી ખુલ્લા મૂકવામાં આવ્યા હતા સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં હરિપુરા ગામે નિર્મલભાઈ હર્ષદભાઈ યુએસએના દાતા દ્વારા આજે સરકારી આ શાળાના ભવનને અઢી કરોડના ખર્ચે ગ્રામજનોના સહયોગથી ઉત્સાહી ગ્રામના સરપંચ એ ખૂબ સારી મહેનત દ્વારા આજે આ સુંદર ભવન મોડેલ ભવન બન્યું છે અહીંયા બસ્સો વિદ્યાર્થીઓની સંખ્યા છે ત્યારે દાતાશ્રીઓ પોતાના વતનને વતનનું ઋણ ચૂકવવા હેતુ જેઓ ત્યાં ભણાતા એ શાળાને નવી બનાવી આપી છે ત્યારે હું સરકાર તરફથી પણ એમનો આભાર વ્યક્ત કરું છું સરકાર દ્વારા પણ ત્રણ સ્માર્ટ ક્લાસ પણ અહીંયા આપવામાં આવ્યા છે મિત્રો જે દાતાઓ જે બહાર રહી છે એમને પોતાના વતનમાં સરકારી શાળા નવી બનાવી હોય તો નામાંકરણ એમનું થતું હોય છે જે દાતા આ આ દાન આપતા હોય છે અથવા તો ભવન બનાવી આપતા હોય એમનું નામ એ વ્યક્તિના નામથી આ શાળા સરકારી શાળા પણ નામ એમનું રહેતું હશે તો હું આવા જે દાતાઓ કે જે ગુજરાતમાં જેઓ વિદેશ રહેતા અથવા તો બિઝનેસ કે રીતે ખૂબ સંપન્ન હોય એમને આવી શાળા બનાવી તો જે તે અમારા જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓ સાથે સંપર્ક કરી અને નવી શાળાનું આવું ભવન બનાવતા હોય અમને એમનું નામકરણ રાખવું હોય તો સરકાર ખૂબ સરસ રીતે એમને સહયોગ આપી રહી છે આજે ગુજરાતની અંદર શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ સુંદર કામગીરી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે થઈ રહી છે ત્યારે આવા દાતાઓને હું પણ વંદન કરું છું એમના આ પ્રવૃત્તિને હું ખૂબ બિરદાવું છું આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે દેશને નવી દિશા આપી રહ્યા હોય ત્યારે શિક્ષણ એક ખૂબ મહત્ત્વનો ભાગ છે ત્યારે આ નવી શિક્ષણ પદ્ધતિની અંદર આવા દાતાઓ જ્યારે સહયોગ કરી રહ્યા છે એમને બિરદાવું છું આવી અનેક અનેક પ્રવૃત્તિ ગુજરાતની અંદર થઈ રહી છે જે દાતાઓ છે એમને પણ વંદન કરું છું અશન હરિપુરા ગામે યોજાયેલા લોકાર્પણ પ્રસંગે ગામના મહાનુભાવો અને ડાટાશીઓનું પણ સાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું બાળકોને આધુનિક જરૂરી સુવિધાઓથી લેસ સારના ઉદ્ઘાટન પ્રસંગે સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સુરેશ રાઠોડ હિ ટીવી ન્યૂઝ પલસાણા